S K twenty four Gujarati News, હંમેશા સત્યની પડખે.
લીંભોઈ ગામમાં નજીક આવેલ ગૌચરમાં ખનન માફિયા બેફામ બન્યા. લીમડાનું ઝાડની ફરતે માટીકોતરી, જીઈબી હેવી લાઇન નજીક માટીકોતરી, કાર્યવાહી કોણ કરશે? ખનન કરવા માટે રાજ્યના ખાણ ખનીજ વિભાગ દ્વારા લીઝ ભાડે આપવામાં આવે છે. ખાણ ખનીજ પરવાનગી વગર જ્યારે કેટલાક ખનન માફિયાઓનો ગ્રામ પંચાયત હદમાં આવેલ ગૌચર ખૂંદી નાખે, જેથી વૃક્ષોનું તેમજ સરકારી માલ સામાન નુકસાન પહોંચાડવા કોઈ કસર મૂકતા નથી. આ અંગે વિગત એવી છે કે ઈડર તાલુકાના ગુજરવા ગ્રુપ ગ્રામ પંચાયતની ખુલ્લી જગ્યા લીંભોઈ ગામની સીમમાં આવેલ છે. ફોરેસ્ટ વિભાગે ફેન્સિંગ કરેલ છે, પરંતુ તેની નજીક આવેલ ખુલ્લી જગ્યા જે ગુજરવા ગ્રુપ ગ્રામ પંચાયત ગૌચર હોય તેમ જણાય છે, જેમાં દિવસે અને રાત્રિ દરમિયાન ખનીજ માફિયાઓ ખનન કરી માટી કોતરો કરી નાખે છે અને બેફામ ટ્રેક્ટરો ભરીને રોડ પર બેફામ દોડી રહ્યા છે. ખનન માફિયા તંત્ર કોઈ ડર રહ્યો નથી. સંલગ્ન વિભાગના અધિકારીઓ કોઈ કાર્યવાહી ન કરતા હોવાની છાપ આમ પ્રજામાં ઉપસી રહી છે, છતાં કાર્યવાહી કરાતી નથી. સરકાર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવતા હોય છે, જેથી જેથી ગરમી તાપમાન જળવાઈ રહે, પરંતુ ખનન માફિયા દ્વારા ખનન કરવાની હદ પાર કરીને લીમડાના ઝાડની ફરતે ખનન કરી દેતા લીમડો હાલ પૂરતો તો ટકી રહ્યો છે, પરંતુ વરસાદ સિઝનમાં ધોવાણ થશે ત્યારે ધરાશાયી થશે. લીંભોઈ ગામની સીમમાં ખનન માફિયા ઝાડનું તો નિકંદન કાઢીને માટી ઉલ્લેચી રહ્યા છે, પરંતુ સાથે સાથે જીઈબીની હેવી લાઈનોને પણ નજરઅંદાજ કરીને દિવસે ને દિવસે માટી ખોદી લઈ જઈ રહ્યા છે. જો હેવી વીજ લાઇનનો પોલ ધરાશાયી થશે તો ચોક્કસપણે જાનમાલનું નુકસાનને નકારી શકાશે નહીં.